ઉમરગામના નંદી ગામમાં વન જમીનમાં રોડના વિવાદે આદિવાસી સમાજમાં ચિંતાનો વિષય ઊભો થયો છે. અચાનક જ વન વિભાગના ઝાડો કાપવા માટે નંબરો પાડવામાં આવતા વિવાદ થયો છે અને સ્થાનિકોમાં ગણગણાટ છે કે આ રસ્તો ઉદ્યોગપતિઓના હિત માટે બનાવવામાં આવી રહ્યો છે. ઉમરગામ તાલુકાના નંદી ગામમાં વન જમીનમાં નવા રસ્તા બનાવવાના નિર્ણયને લઈ ભારે વિવાદ શરૂ થયો છે. ગામના લોકોનું કહેવું છે કે અમે વર્ષોથી વસતા આવેલા છીએ. આદિવાસી સમાજ આજે રસ્તાની કામગીરીનો ખુલ્લો વિરોધ કરી રહ્યા છે. તેઓનો મુખ્ય પ્રશ્ન છે કે જ્યારે સ્થાનિક કોઈ પણ પ્રકારના નવા રસ્તા બનાવવાની માંગ નથી કરી રહ્યા, તો આ અચાનક રસ્તા બનાવવાની જરૂરિયાત ક્યાંથી ઉદ્ભવી?
બેન, મારું નામ. ગામ મારી જગ્યા લેવા આટલા વર્ષથી, 70 વર્ષથી અહીં અમે રહેલી, હવે જબરજસ્તી માંગે.
કોણ માંગે?
આ લોકો રોડ વાળા.
શા માટે?
માંગે તો નહીં સમજે તે. આજે સવારે રમુ પાટકર બી આવેલું હતું ને, અહીંયા આવેલું હતું. પાટકર વારે એમથી આવેલું, અમારે હારું નહીં તે આવેલું. એમ જગ્યા માંગે. મારી ફોરેસ્ટાની જમીન મેં નહીં આપવાની રોડમાં એમ.
તમને
હા, એટલે રોડની જરૂર આહેલો રોડ ગયો. હા, આ
સ્થાનિક લોકો કહે છે કે નેશનલ હાઈવેથી સ્કૂલ સુધી પહેલેથી જ પૂરતો ડામરનો રસ્તો કાર્યરત છે અને તેનાથી અમે સંતુષ્ટ છીએ, જેના કારણે નવા રસ્તાની જરૂરિયાત ખોટી છે. યુવાનો અને ગામના વડીલોનું માનવું છે કે આ રસ્તો અમારી સુવિધા માટે નથી, પાછળ કોઈ મોટો હિત છુપાયેલો છે. વન વિભાગના અધિકારીઓ અને ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણલાલ પાટકર પણ સ્થળ મુલાકાતે આવ્યા હતા. સ્થાનિકોનું કહેવું છે કે અમારા માટે પાટકર નથી આવ્યા, બીજા માટે આવ્યા છે. ત્યારે ઝાડ પર કાપ નંબર પાડવાથી વિરોધ વધ્યો છે.
નંદીગામમાં રહું છું. આ મારી જમીન છે, મારા મમ્મી પપ્પાના દાદાની જમીન છે અને આ એના સિવાય મારી બીજી જમીન નહીં મળે. એ ફોરેસ્ટ ખાતામાં છે જમીન, તે અમે આદિવાસી ક્યારથી ફોરેસ્ટ ખાતામાંથી જમીન ખેતી કરી ખાઈએ છીએ અને આ જમીનના માટે ફાઇલ મોકલાવેલી છે અને એનું પ્રોસેસ ચાલુ છે. પછી એના આજે રમુ પાટકર અને આ બધા આવેલા અને જમીન લેવા હારું કોશિશ કરે અને અમને કંઈ કીધું નહીં, જાણ કંઈ કરી નથી. અને અમે જેવા આવ્યા એટલે તે ગાડીમાં બેસીને ગયા. આ ઝાડ પર નંબર પણ પાડી ગયા છે. આ જમીનના બોર્ડ પણ આવેલું છે. અને આ ગયા વર્ષે.
અધિકારી
એ તો અમે પૂછીએ તો અમારા હાથે કઈ વાત નહીં કરે. અમે જો પૂછીએ કે અમે આ જમીન છે અને તે અમારા હાથે કઈ વાત નહીં કરે. અમે કહીએ કે અમે જમીન નથી આપવાના, અમારી જમીન આટલી જ છે, એ ફોરેસ્ટ ખાતાની જમીન છે, એ અમારી આટલી જ છે, અમારી કઈ બીજી જમીન નથી મળે, તો એ કંઈ અમારા હાથે વાત નથી કરે. અમારી સરકારથી માંગ છે કે અમારી આ જમીન આટલી જ છે, આ જમીન અમને નામ પર કરી આપે, એટલી જ માંગ છે અમારી.
સંજાણ રેન્જના આરએફઓ તેજસભાઈ પટેલે આ ઘટનાને લઈને કહ્યું કે આ રસ્તો ટીડીઓ સાહેબ દ્વારા મંગાવવામાં આવ્યો હતો, અમે હજુ કોઈ પરવાનગી આપી નથી.
સદર જગ્યાના રસ્તો બનાવવા માટે ટીડીઓ સાહેબ દ્વારા એક આખી દરખાસ્ત તૈયાર કરવામાં આવી છે અને એ આરએફઓ સંજાણને આપવામાં આવી છે. એને અનુસંધાને આ પ્રક્રિયા અમે કરી છે. ના, પરમિશન હજુ નથી મળી. પરમિશન મળશે ડિવિઝન કચેરી, અમારી વલસાડની કચેરીથી પરમિશન મળવાપાત્ર થાય છે કે આ રસ્તો પહોળો કરવાનો છે એમ, અને એ નેશનલ હાઈવેથી બાજુમાં એક પેટા આરોગ્ય કેન્દ્ર છે ત્યાં સુધીની માંગણી છે. અંદાજિત લગભગ 80 મીટર જેવો રસ્તો થાય છે. આજે અમારા ડિવિઝન કચેરીના ડીસીએફ સાહેબ જોડે અમે ત્યાં વિઝિટ માટે ગયા હતા અને ખરેખર રસ્તો આપવા પાત્ર થાય છે કે એની થોડી અમારી ચકાસણી હતી પ્રાથમિક ધોરણે. ના, એટલે અમે તો એકચ્યુઅલી આજે ત્યાં જે વિઝિટ કરી એના અનુસંધાને હવે આગળની કાર્યવાહી કંઈક કરીશું.
વન સમિતિના પ્રમુખ રામુભાઈએ આ ઘટનાને લઈને સ્પષ્ટ કર્યું કે અમને પણ જાણ કરવામાં આવી નથી, આ સીધી આદિવાસીઓની જમીન છીનવવાની કોશિશ ચાલી રહી છે. તેમણે વધુમાં કહ્યું કે 18 એકર વિવાદિત જમીન સાથે સંકળાયેલ ચિંતાજનક રસ્તો જ્યાં બનાવવા માટે તજવીજ ચાલી રહી છે તેની આગળ આશરે 18 એકર જમીન છે, જેને ઉદ્યોગપતિઓ અને રાજકીય હિતધારીઓ માટે ભવિષ્યમાં ઉદ્યોગપતિ હબમાં રૂપાંતરિત કરવાની આશા વ્યક્ત કરાઈ છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે કે રસ્તો માત્ર આદિવાસીઓ માટે નહીં, પરંતુ કેટલીક શક્તિશાળી વ્યક્તિઓ માટે બનાવવામાં આવી રહ્યો છે.
હું વન સમિતિનો પ્રમુખ છું અને આજે નંદીગામમાં જે અહીંયા વર્ષોથી આદિવાસી રહેતા આવેલા છે, જંગલ ખાતાની જમીન ખેડતા ખેડતા આવેલા છે, એમાં 40 ફૂટનો રસ્તો લેવા માટે આજે પાટકર સાહેબ બી અહીંયા આવેલા હતા સ્થળ પર અને ફોરેસ્ટવાળા બી આવેલા હતા ને એ લોકોને ઘરના મતલબ જે ખેડૂત છે ફોરેસ્ટ કબજેદાર, એ લોકોને કંઈક જાણ કર્યા સિવાય એનું માપણી કર્યા કરતા હતા. અને ત્યાર પછી કે આજે ફોરેસ્ટનું હું વન સમિતિનો પ્રમુખ છતાં બી અમને કોઈ જાણ નથી ને એવી રીતે આ અમારી આ આદિવાસીની જમીન છીનવવાની કોશિશ ચાલી રહી છે નંદીગામમાં. અને વર્ષોથી આગળ જે 2062થી જે અપાયેલી જમીન, જે પારસીની જમીન અમારા આદિવાસીઓને, એમાં બી અમારા પરદાદાના આદિવાસી ખેડૂતોના નામ છે, તો છતાં બી એ બારોબાર દસ્તાવેજ થઈને આજે ત્યાંના લોકોને બી એ લોકો હટાવવાની કોશિશ ચાલી રહી છે તજવીજ. એટલે ત્યાં 18 એકરનો કબજો છે, પ્લસ અહીંયા ફોરેસ્ટમાંથી રસ્તો 40 ફૂટનો લઈ જવાનો છે. તે આજે વર્ષોથી જે માંગણી મૂકેલ છે સરકાર પાસે, દાવા મૂકેલા છે. 2023માં બી અમે જીપીએસ એનો ટ્રેકિંગ કરાવ્યા, પણ ત્યાં સુધી બી એ લોકોને ફોરેસ્ટ કંઈ રીઝન આપ્યું નથી. પણ આજે ભૂમાફિયાના જે રસ્તાની જરૂર હોવાથી એ લોકો ભૂમાફિયા લોકોને સાંભળીને અહીંયા 40 ફૂટનો રસ્તા માટે એમએલએ ધારાસભ્યને લઈને આવ્યા અને એ લઈને જે અધિકારી છે ફોરેસ્ટ ખાતાના એ લોકો અહીંયા સ્થળ પર સ્થળ નિરીક્ષણ કરીને અહીંથી ચાલ્યા ગયા. એટલે મારો સખ્ત વિરોધ છે કે જે આજે જંગલ ખાતાવાળા કે પછી એ લોકો અમને વન સમિતિને પૂછવામાં ન આવ્યું અને બારોબાર એ લોકો આવીને ભૂમાફિયા હાથે હું તાલમેલ કરે છે અમને ખબર નહીં, પણ જે પણ આજે ગામમાં ચાલી રહ્યું છે એ સૌ બહુ દુઃખદ ઘટના જેવું લાગ્યા કરે છે મને.
સ્થાનિકો આ મામલે ડરી રહ્યા છે કે આ રોડથી જંગલ નષ્ટ થશે, ખેતી પર અસર પડશે અને પરંપરાગત જીવન તૂટી જશે. ગામમાં વિરોધ ઉગ્ર થવાની શક્યતા વધતી રહી છે અને લોકો જાહેર રીતે રસ્તો બનાવવાનું અટકાવવાની ચીમકી આપી રહ્યા છે.
રામુ એસવાડકર, વન સમિતિ પ્રમુખ અને પૂર્વ ડેપ્યુટી સરપંચ હતા. આ ઘટનામાં એવું બન્યું છે કે જે પારસીની જમીન જે 18 એકર છે એ જમીન પેપર સોદા થયા છે બારોબાર, અને બારોબાર એમાં સ્થાનિક આદિવાસીઓનો 12થી 13 જણનો કબજો છે 18 એકરમાં. તો એ લોકોને ત્યાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન બનાવવા માટે 40 ફૂટનો રસ્તાની જરૂર હોય, તે 40 ફૂટનો જે રસ્તાની જરૂર હોય ત્યાં વચ્ચે ફોરેસ્ટ લાગે છે 80 મીટર. તે 80 મીટરનો જે ફોરેસ્ટનું જે લાગે છે એ એમાં સરપંચ બનબારને ઠરાવો કરી વન સમિતિની વિશ્વાસમાં ન લેતા આગળની જે કાર્યવાહી એમણે બનબારને બધું કર્યું છે. એટલે અમે આ ન્યાય મળવા માટે આગળ આંદોલન બી કરવા પડશે તો કરશું અને આદિવાસીઓને હક અપાવવા અમે તાકાત રાખીશું.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.